આ ભાઈ લીધું મનતું માટે. હું ટ્રાય કરતો હતો કે વાગે કે નહીં, એટલે તમે એમ કોઈ ન વિચારતા આ હું વેરગો પણ બહુ છે વિશ્વ એવા
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે અમે લોકો છીએ સમાજે, એટલે કે આહિર સમાજ દ્વારકા. તો બસ અત્યારે અમે લોકો બધા રેડી થઈ ગયા છે અને હવે જઈએ છે પાછા દર્શન કરવા માટે. મમ્મીને બધા સાથે છે, તો જેટલી વખત મેક્સિમમ દર્શન કરાવી શકીએ એટલી વખત જાય. અને મયુરના ફ્રેન્ડ પણ છે ત્યાં, તો ઇઝીલી થઈ જાય છે દર્શન. તો શું કહેવાય કે બસ હમણાં નીકળી જાય. અને અહીંયા સપ્તાહ પણ ચાલુ છે કોઈ લોકોની, અને બહુ મજા આવી. રાતે બધા મોડે સુધી બેઠા હતા અને વાતો કરી અને બહુ મજા આવે ફેમિલી જોડે આમ પણ આવીએ ત્યારે. તો બન્યા રહેજો વિડીયોમાં અને બનશે એટલી મેક્સિમમ વિડીયો બનાવવાની ટ્રાય કરીએ છીએ.
આ છે સમાજ, આ છે હું કથા. અત્યારે યુપી વાળાની ચાલુ છે ને આ બાજુ થવાની છે.
સામે દેખાય મંદિર.
હમ ટ્રાફિક પણ.
આજે તો હશે
હમ
કાકા.
હા, મસ્ત સજા. હા, અત્યારે ફરકે.
બીજું કંઈક મંદિર હોય ને એની એની સામે ફરકતી હોય.
હમ
હા, ઘણી વાર તો ઓલી બીજી ધજા છે ને ઘણી વાર હે ને આમ સામે થાય છે, ઓલી હોય ને એની સામે.
એની સામે હોય,
ક્યાં બીજી ધજા? આ નાની નાની નથી બે.
નીચે નીચે.
હા
જય દ્વારકાધીશ. તો પહોંચી ગયા મંદિરે પાર્કિંગમાં.
હા, અને અમે લોકો કાલે પચાસ હજાર થયા હતા, તો કાલે જ રાતે અમે લોકો નીકળી ગયા હતા કે પેલા દ્વારકા જઈ આવીએ. અને કારણ કે મમ્મી છે એ મહારાસ વખતે નહોતા આવ્યા, તો મમ્મીને પણ લઈ આવવાના હતા.
અને મમ્મી પપ્પાને હારે લઈ જઈએ, એટલે એને લઈ આવવાના જ હતા.
તો મમ્મીને અમે લોકો બધા અને યશ અને દર્શિકા એની માનતા હતી કાકાને કે જસ પગે લાગી જાય એકવાર, તો પછી બધા લોકો અમે આવી ગયા.
દર્શિકા પણ હારે છે. હમ એટલે બધા આવી ગયા. સાંજે જ આવી ગયા હતા.
અને દિલથી thank you બધાને, કારણ કે એટલી જલ્દી પચાસ હજાર કરાવ્યા.
હમ
અમે આજે સાંજે જ વિચાર કરતા હતા કે ખાલી આમ જોવા જઈએ તો અગિયાર હા અગિયાર બાર મહિના જેવું થયું છે કે પચાસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા અને વ્યૂઝ પણ એટલા સારા આવે છે.
એક વર્ષ એક વર્ષ હમ સારા આવે, એટલે thank you દિલથી.
અને હજી તો અમે લોકો હા એટલું ફોકસ નથી કરી શકતા, પણ હવે મેક્સિમમ ટ્રાય કરશું કે ફોકસ કરવાની.
ટ્રાય કરશું. તો
અને દિલથી thank you. અને પેલું thank you તો દ્વારકાવાળાને કહેવાનું હતું, એટલે અહીંયા આવી ગયા, કારણ કે અમે શરૂઆત યુટ્યુબની અમારો મતલબ પીક પોઈન્ટ હા, એ અહીંયાથી જ ગ્રો કર્યું, જે કાંઈ પણ મળ્યું ઈ.
હમ એટલે જ પેલો હમ
તો એને પેલા મળી લઈ, એટલે પેલા એમને દર્શન કરી અને પછી હવે આગળ પચાસ હજારની આગળની જર્ની હવે જોઈએ.
એટલે પેલા દ્વારકાધીશના ચરણે. હમ
તો દિલથી thank you બધાને પચાસ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવા માટે.
thank you અને આભાર. જોઈ લ્યો, બાકી દરિયાની સફર કાંઈ ન ઘટે પણ. જય દ્વારકાધીશ. આ બાજુથી જવાનું છે, ગોમતી ઘાટ. હા, અમે પાછળના દરવાજેથી આવ્યા હતા, ગોમતી ઘાટ બાજુથી. જોઈ લો ધજા, અમે ત્યાં હતા અને ચડાવી એટલે બહુ મજા આવી ગઈ. કાકા અને મમ્મી બહુ ખુશ થઈ ગયા. એટલે આ બે મિત્ર જોઈ લ્યો, એ બેને કંઈક લેવું છે, કાકાને ગાડીમાં રાખવા તો લેવું. મમ્મી ઠાકોરજી માટે લેવું કંઈક.
તો મયુરે કર્યું તિલક.
રાધે કૃષ્ણ. આજે તો કંઈક અલગ જ ખુશી છે.
તો હમ
એટલે વંશી એ ન કર્યું, વંશી ના આ બહુ મસ્ત ઓલા ભાઈ આપ્યું મંદિરમાંથી કે આજે શું કહેવાય કે કે મને તને આશીર્વાદ દેવાનું મન થઈ ગયું એમ કરી.
હમ મારે એક કામ કરું. હમ હમ એને સામેથી કીધું કે મને આશરે અને મને આ પહેરાયું.
હા, એટલે એને એ પહેરી લીધું અને મેં રાધે કૃષ્ણ, રાધે બોલો રાધે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો ફાઇનલી અમારા પચાસ હજાર પૂરા થઈ ગયા છે અને એનું સેલિબ્રેશન તો
અમારા પચાસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. સેલિબ્રેશન દ્વારકાધીશ મંદિરની સામે જ છે.
સામે જ કરવાનું છે. તો જલ્દીથી કાઉન્ટડાઉન સ્ટાર્ટ કરીએ. ઓગણપચાસ હજાર નવસો સત્તાણું,
નવસો સત્તાણું. થોડીક વાર તો લાગશે પણ મજા આવશે.
અઠ્ઠાણું,
અઠાણું. મારે ફટાકડો ફોડવો જોશે.
ફૂટશે કે નહીં?
હલો ભાઈ, કરો કરો સબસ્ક્રાઇબ કરો. નવ્વાણું એમ
નવાણું, પચાસ હજાર પૂરા. નહીં ફૂટે.
બંસીને ફેન ફોલોઈંગ. હા રે વાહ.
બંસીના ફેન મળી ગયા એને. એટલે ભાઈ આપણી પાસે જ કોઈ નથી આવતું મારા વાલા, રામ રામી કરી હોય યાર. ફોટો બોટો ખીચવાઓ. તો અમે રીલ્સ શૂટ કરી લીધી દ્વારકાધીશના મંદિરની સામે,
યસ, પચાસ કે નું ફાઇનલી સેલિબ્રેશન કરી લીધું અને આનાથી બેસ્ટ તો કોઈ સેલિબ્રેશન હોય જ ન શકે, કારણ કે દ્વારકાધીશના મંદિરે આવીને કર્યું તો બહુ મજા આવી.
સેલિબ્રેશન કરી લીધું, હોય જ નહીં.
અને સાથે એમાં પણ મમ્મી પપ્પા છે, એનાથી એનાથી ખુશીની વાત કંઈ હોય જ ન શકે.
અને એટલે બહુ એ બહુ ખુશ છે અત્યારે,
સાથે મમ્મી પપ્પા પણ છે. અને જ્યારે યુટ્યુબની શરૂઆત કરી હતી ત્યારે એવું નહોતું વિચાર્યું કે આટલું જલ્દી આટલું જલ્દી અહીંયા સુધી પહોંચશું.
એટલે પહોંચશું. હમ
અને જ્યાં જાય ત્યાં બધા ઓળખે એ જ મોટી એક શું કહેવાય કે અચીવમેન્ટ છે અમારા માટે.
અને હજી આગળ જવાનું જ છે. હા,
તો દિલથી thank you બધાને.
thank you બધાને,
અને ખરેખર બધા લોકો બહુ સપોર્ટ કરે છે અને કમેન્ટ પણ એટલી પોઝિટિવ કરે છે.
એટલીસ્ટ સો ટકા બધીના રિપ્લે દઈએ.
અમે બધી કમેન્ટ વાંચી અને દિલથી ખુશી અને દિલથી ખુશી થાય. તો thank you so much બધાને, અમારા પચાસ હજાર આટલા જલ્દી કરાવ્યા.
so much બધાને
આવી જ રીતે હવે સપોર્ટ કરતા રહ્યો.
સપોર્ટ કરતા રહેજો. કેમ બાકી આપણું રાધે કૃષ્ણ.
તો દિલથી thank you બધાને અને thank you.
અને હા, અત્યારે અમે જાય છે હવે મહારાષ્ટ્ર બાજુ, કે મમ્મીને બહુ ઈચ્છા છે, મેં તમને આગળ વિડીયોમાં કીધું એમ.
હમ જ્યાં મહારાજ, હા હા, તો હવે મમ્મીને ત્યાં લઈ જઈએ અને ત્યાં દર્શન કરી અને
લઈ લે થોડીક હવેલા. હા, થોડીક બધાને ભૂખ લાગી એટલે હવે દ્રાક્ષ ઉપર વૈરગા, કેમ કે અત્યારે અમે જઈએ હવે મહારાષ્ટ્ર બાજુ.
એમાં તો મહારાષ્ટ્ર એમાં નતો.
હા બસ મમ્મી એમાં જ એમ એમાં જ હતો.
હા બસ એ.
આવું ત્યારે તો કઈ હતું જ નહીં, આમાં જો કે પડદા હતા. સાચી વાત છે.
હમ એટલે કઈ ખબર નહોતી.
આવી ગયો મહારાષ્ટ્રનું મેદાન. ત્યાં જો કે ઓલું છે ધજા ને બધું હમણાં. ઓહો, વિટોરિયો ચાલુ છે ભાઈ, ઘડીક થંભી દેજે. મહારાષ્ટ્રનું મેદાન ત્યારે કેવું લાગતું ને અત્યારે કેવું લાગે. આ જગ્યા ઉપર મહારાષ્ટ્ર રમાણો હતો, જોઈ લ્યો મેદાન, ફૂલ પવન છે ને અમે આવી ગયા હવે મહારાષ્ટ્રના મેદાનથી રૂક્ષ્મણી મંદિર, એ પણ સાવ નજીક જ છે. ચાલુ થઈ. તો અમે રૂક્ષ્મણી મંદિરે આવ્યા હતા અને દર્શન કર્યા. તો ત્યાં જે મેન પૂજારી છે એ મારાથી થોડાક મોટા છે અને એ લોકો અમને ઓળખી ગયા કે વાહ મયુરભાઈ તમે આવ્યા.
નહીં, મને કહે કે તમે તો મયુરી બેન ને, બધા મને મયુરી બેન કે.
તો પછી એને મસ્ત દર્શન કરાવ્યા અહીં પણ, અને પ્રસાદ પ્રસાદી આપી, એને બહુ મજા આવી અને મમ્મીને બધા બહુ ખુશ થઈ ગયા.
કે અહીંયા તમને બધા ઓળખે.
હા, એ કે અમે તમારો લોક પણ જોઈએ અને હા હો, કઈ ઘટે જ નહીં યાર, તમારા બધાના સપોર્ટથી.
અને એ પણ પાછું માઇકમાં અનાઉન્સ કર્યું. Thank you.
Thank you. Hello kite festival એમ બાકી અત્યારે બહુ મોડું છે, બાકી તમારે જવું હતું. હવે અત્યારે આ દ્વારકાની નજીક છે આઈ માતા હોટલ રાજસ્થાની, અને બહુ મસ્ત છે. હા, અને અમે ત્યાં આની પહેલા આવ્યા હતા ત્યારે બહુ મજા આવી હતી જમવાની. અત્યારે જો બધા ઉતરે, અમારા બે વચ્ચે દાલ બાટી, કાકા માટે રોટલી શાક, વાટકા દેજો ને. અને મારા મમ્મી તો પોતાનું જ ઘરનું જ. હા, આવી ગઈ છે દાળ, આવી ગયો છે વઘારેલો રોટલો. હવે આની પહેલા પણ અહીંયા જ જમ્યા હતા, ત્યારે પણ બહુ મજા આવી હતી. મમ્મી મજા આવી ગઈ કે તમને ઘરનું ખાઈને? હું તો છે ને થોડુંક ખાઈને બેસી ગયો, કેમ કે આપણે એટલું હાલે નહીં. હા, દાલ બાટી બહુ મસ્ત હતી. દ્વારકા આવો એટલે છે ને જામનગર રોડ ઉપર મસ્ત દાલ બાટી બનાવે રાજસ્થાની સ્પેશિયલ. બપોર વસારે ખાધી રેડી, અને યશે તો બહુ ખાધી. મારી મમ્મી જરાય ન ખાધી, કેમ કે બહારનું નથી ખાતા એટલે. સારું, તો હવે જમી લઈએ અને ફટાફટ જઈએ માણાવદર, ત્યાં અમારી ગાડી પડી. આ તો યશભાઈની ગાડી. Thank you યશભાઈ, મને ગાડી આપવા બદલ. તો બહુ મજા આવી અને ચાલો હવે જઈએ સીધા ઘરે.
તો પછી અહીંયાથી નીકળી ગયા ઘરે જવા માટે અને રસ્તામાં બધા બહુ જ થાકી ગયા હતા તો બધા સૂઈ ગયા. અને હવે અમે લોકો પહેલાં જવાના છે માણાવદર અને ત્યાંથી બધો સામાન ટ્રાન્સફર કરી અને મમ્મીને લોકો જશે બામણવાડા અને અમે લોકો જશું પાછા જૂનાગઢ. તો thank you so much પાછું બધાને પચાસ કે માટે, અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
આ છે અમારી બે ગાડી. ચાલો તો માલ સામાન ટ્રાન્સફર કરી લઈએ.